નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ઉંમર 11 વર્ષની અને આ મારી દેવી સમાન મા માત્ર 29ની. મારી બંને બહેનોની ઉંમર 10 અને નાની બહેન 8 વર્ષની. ત્યારે જે ઘટના બની ગઈ તે ઘટના આજ યાદ કરતાં ફ્રીઝિંગ ટેમ્પરેચરના દુઃખના દાવાનળ ઉમટી આવે એવી હતી. શિકાગો જેવા શહેરની કડકડતી ઠંડી સાથે સ્નોથી થીજી જતા રસ્તાઓ અને આઈસી રોડ પર મારા ડેડની કાર સ્કીડ થઈ અને કાર રોંગવેમાં જતી રહી. બીજી કાર સાથે હેડ ઓન કોલિઝન, સામસામી કાર અથડાતા કારમાં બેસેલી મારી મમ્મીની પ્રાણ લીધા. અમો ઘણા જ નાના હતા. ડેડી શિકાગો ડાઉનટાઉનમાં કન્વિનિયન્ટ સ્ટોરમાં મેનેજર હતા. ડેડી મમ્મીને બહુ મિસ કરતા હતા. મેં ઘણીવાર તેમના બેડરૂમમાં રડતા સાંભળ્યા છે. અમો સ્કૂલેથી આવીએ એટલે બાજુના એપાર્ટમેન્ટમાં રહેતા સગુન અંકલ અને ગીતા આંટીને ત્યાં ડેડી જોબ પરથી ના આવે ત્યાં સુધી રહીએ. ગીતા આંટીના બે જોડિયા બેબી, બેબી બોય અને બેબી ગર્લ સાથે અમોને રમવાની મજા આવતી. મેં ડેડીને ઘણીવાર સવાલ કર્યો કે અમો ઘેર એકલા કેમ ના રહી શકીએ? બેટી, અહીંના કાયદા કાનૂનનું આપણે પાલન કરવું જોઈએ. સાથોસાથ સમજાવતા, 12 વર્ષની નીચેના બાળકો કાયદા મુજબ ઘેર એકલા રહી ના શકે. એ બાળકોની સલામતી માટે આ કાયદા ઘડવામાં આવ્યા છે. બેટી, સમયનું ચક્ર ઘણીવાર એટલું ઝડપથી ફરતું હોય છે કે જિંદગીનું આખું ચિત્ર બદલાઈ જાય. લીલુડું ઝાડ અચાનક ફ્રીઝિંગ ટેમ્પરેચરમાં વસ્ત્રહીન સમાતું શરમાતું સ્ત્રીની જેમ એક ખૂણે બેસી હેલ્પલેસ બની જાય. ડેડીને સ્ટ્રોક આવ્યો, નિરાધાર બની ગયા, અડધું અંગ નકામું થઈ ગયું. પડોશમાં રહેતા ગીતા આંટી કોઈ બોયફ્રેન્ડ સાથે બે બાળકોને મૂકી ભાગી ગયા. હું એ સમયે કોલેજમાં એડમિશન લેવાની તૈયારીમાં જ હતી. ઘરમાં આવક બંધ થઈ ગઈ. ગવર્મેન્ટ તરફથી મળતી મદદ પૂરતી ન હતી. પડોશમાં રહેતા સગુન અંકલ અમારા સૌનું ધ્યાન રાખતા. અમો તેના બંને બાળકોનું બેબી સિટિંગ કરતા, તેના એ રોકડા પૈસા આપતા. ઉપરાંત ઘણીવાર ગ્રોસરી લાવી આપતા, તેના પૈસા નહોતા લેતા. તે એન્જિનિયર હતા, જોબ સારી હતી, પૈસે ટકે બહુ જ સુખી પણ દેખાવે.
ઘણા જ શ્યામ અને મોં પર ખીલના ડાઘ હતા. એમના એક સગાએ અમોને કહ્યું પણ ખરું કે ગીતા આંટી માત્ર અમેરિકા આવવાના હેતુથી જ સગુન અંકલ સાથે લગ્ન કર્યા હતા, એવું અમને સાંભળવા મળ્યું છે. તેમને ઘણા વખતથી કોઈ પંજાબી સાથે લફરું હતું. મેં એ વાત સાંભળી ત્યારે થયું કે મા પણ સ્વાર્થી બની શકે, જેને પોતાના બે જોડિયા બાળકોની પણ દયા ન આવી. માનું નિસ્વાર્થ હૈયું જેના ગીત ગવાય, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, એવી માં કુમળા હૃદયને ખંડેર બનાવી મમતાને માળવે મૂકી સ્વાર્થી કેમ બની શકે? અને એ પણ ભૌતિક સુખ માટે. બંને જોડિયા બાળકો ગીતા આંટી જેવા ખૂબ જ દેખાવડા હતા. મેં હાઈસ્કૂલ પૂરી કરી. સ્કૂલમાં મેં ડ્રાઇવિંગ શીખી લીધું હતું. સગુન અંકલની ઓળખાણથી મને એમની કંપનીમાં ડેટા એન્ટ્રીની જોબ મળી ગઈ. મારી પાસે કાર ન હતી, તેથી સગુન અંકલ સાથે રાઈડ લેતી અને તેમની જ સાથે આવતી. બંને બહેનોને ભણવાની જવાબદારી સાથે ડેડીની કાળજી લેવાની. ડેડી હવે ધીરે ધીરે ઘરમાં લાકડી લઈ બાથરૂમ જઈ શકતા તેમજ જાતે દવા પાણી લઈ શકતા. હું અને સગુન અંકલ બંને તેમના બાળકોને બેબીસીટર પાસેથી પિકઅપ કરી ઘેર આવીએ. હું જોબ પરથી ઘેર આવી રસોઈ વધારે બનાવી અને સગુન અંકલને આપી આવું, જેથી એ બંને બાળકો સાથે સમય આપી શકે. મને ઘણીવાર વિચાર આવે કે દુનિયામાં માનવી માત્ર બાહ્ય સુંદરતા પર જ કેમ મોહિત થાય છે? શારીરિક સૌંદર્ય મનને સંતોષે, ખુશ કરે, પણ એ જ સૌંદર્ય માણસને ઘણીવાર ભરખી જાય છે, એનું શું? સગુન અંકલમાં બાહ્ય દેખાવ નથી, પણ એમનો સ્વભાવ કેટલો લાગણીશીલ અને અદ્ભુત છે, તેને ગીતા આંટી કેમ ઓળખી ના શક્યા? પોતે બહુ રૂપાળા હતા. એ રૂપના આભાના અભિમાનને લીધે સગુન અંકલ સાથે રહેવામાં લાંછન કે શરમ લાગતી હશે. હું 2 વર્ષથી એમની સાથે રાઈડ લઉં છું, પણ કદી એમનો ઉશ્કેરાટ, ગુસ્સો, ઉછાછડાપણું મેં જોયું નથી. શાંત અને રમૂજી પ્રેમાળ સ્વભાવ મને તો બહુ જ ગમે છે. રાઈડ વખતે કારમાં જોક્સ અને વાતોમાં સમય ક્યાં પસાર થઈ જાય તેની ખબર પણ રહેતી ન હતી. મેં મારા ડેડીને મારા મનની વાત કહી, બેટી સગુન 38 અને તું માત્ર 19 ઉંમરમાં, બમણો તફાવત. તને તો સગુન કરતાં પણ. હું વચ્ચે જ બોલી, ડેડી, તમને તો ખબર છે કે પ્રેમને કોઈ ઉંમરનું બંધન નડતું નથી. એ સદૈવ અમર અને યુવાન જ રહ્યો છે.
અને તેમના સ્વભાવ, લાગણી અને નિખાલસ પ્રેમ આપણને ક્યાં જોવા નહીં મળે? ઉંમરનો મને કશો વાંધો નથી. જો તમને. ડેડી વચ્ચે જ બોલી ઉઠ્યા, બેટી, તું જ મારી દીકરી અને દીકરો બંને છે. તું સમજદાર છે. તું જ તારું હિત અને જીવનસાથી વિશે વિચાર અને નક્કી કર. તેમાં મને કશો વાંધો નથી. તારી બંને બહેનોને તું ભણાવે છે અને ઘરની બધી જ જવાબદારી તારા પર આવી છે. ડેડી, મેં જ સુગુન સાથે બેસી આપણા ઘરની અને તેમના બંને બાળકોની જવાબદારીની વાત કરી છે. મેં સામે ચડીને જ્યારે મેરેજની પ્રપોઝલ મૂકી ત્યારે તેમણે મને કહ્યું, લીના, તારી અને મારી વચ્ચે ઉંમરમાં બમણો તફાવત છે. તને મારી કરતાં પણ સારો પતિ મળી શકે. હું તને સારો છોકરો શોધવામાં મદદ કરીશ. હું તારું જીવન બરબાદ કરવા નહીં માગતો. ના સગુન સાહેબ, તેના ખભા પર તાપલી મારતા કહ્યું, બદનામ? શું વાત કરો છો? મીરા જે શ્યામની છબીને પોતાનો માની પોતાનું જીવન ન્યોછાર કરી શકતી હોય તો હું તો હાજરા હજુર શ્યામ સાથે જીવન જોડવાની વાત કરું છું. મારા હૃદયમાં આપના પ્રેમે કાયમી સ્થાન લઈ લીધું છે. એમાં હવે કોઈને રહેવાની જગ્યા છે જ નહીં. તમે નહીં તો કોઈ નહીં. મારી આ વાતથી મારા ડેડીએ કહ્યું, તું નાની ઉંમરમાં મોટા ફિલોસોફર જેવી વાત કરતી થઈ ગઈ છે. ડેડીને ક્યાં ખબર હતી કે નાની ઉંમરની જવાબદારીએ મને નાના છોડની કુમળી વયમાંથી પસાર થવું એ પહેલાં જ વૃક્ષ બનાવી દીધું હતું. મને તેનો કોઈ અફસોસ કે દુઃખ નથી, આનંદ છે અને મારી જાત પર ગૌરવ પણ છે. બહુ જ સાદાઈથી કોર્ટમાં લગ્ન થયા. નજીકના મિત્રોને ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં નાની એવી પાર્ટી આપી. સગુને હનીમૂન માટે હવાઈ આઇલેન્ડ પર જવાની વાત કરી ત્યારે મેં જ કહ્યું, સગુન ડાર્લિંગ, આપણા ઘરમાં મારી બે બહેનો, આપણા બે જોડિયા બાળકો અને અપંગ ડેડીને મૂકીને હનીમૂન કરવા જઈએ તો યોગ્ય ના કહેવાય. આપણું સ્વીટ હોમ અને કિલ્લોલ કરતું કુટુંબનું વાતાવરણ જ આપણા માટે હનીમૂન હાઉસ છે. બે પળની મજા મસ્તીમાં કુટુંબને મુશ્કેલીના સાગરમાં ના ધકેલાય. લીના ડાર્લિંગ, તું એક સુશીલ પત્ની, વહાલ વરસાવતી દીકરી, દેવી સમી મા. તારા એક ભાવમાં અનેક સુંદર સ્વરૂપ હું જોઈ શકું છું.
છે. હવે જાઓ જાઓ, ખોલું પોલસન ના મારો. આગળ બોલું તે પહેલાં જ મને એમની બાહુપાસમાં સમાવી લીધી. એ જ હનીમૂનની સાચી પળ હતી. મારી બંને બહેનોના લગ્ન થઈ ગયા. બંનેને એમની પસંદગીના પતિ મળ્યા. અમારા બંને જોડકા બાળકો રૂપા અને ધૂપ ભણી ગણી રૂપા કોમ્પ્યુટર એન્જિનિયર ને ધૂપ ડૉક્ટર બન્યો. રૂપાના લગ્ન એક બિઝનેસમેન સાથે અને ધૂપના લગ્ન એમની સાથે જોબ કરતી નર્સ સાથે થયા. સૌ સુખી હતા. ઘરમાં હું અને સુગુન નિવૃત્તિમાં પ્રેમી પંખીડા જેવું જીવન સ્વર્ગ જેવું લાગતું હતું. અમારું જીવન એક સાચા દોસ્ત જેવું સુંદર, સરળ અને પ્રેમાળ હતું. બાળકો અવારનવાર અમારા ઘેર વીકેન્ડમાં આવતા. ઘર આનંદથી ગુંજી ઉઠતું. કાળનો ક્રમ અને ચક્ર કોઈને ક્યાં છોડે છે? સુગુન મને છોડી અગોચર એવી લાંબી મુસાફરીએ ચાલી નીકળ્યો. એકલી થઈ ગઈ. પણ એમના શબ્દો યાદ કરું છું. લીના, હું તારી પહેલાં જ લાંબા રસ્તે પ્રયાણ કરીશ અને તું એકલી પડી જઈશ, પણ કદી મારી પાછળ રડીશ નહીં. બીજો કોઈ સારો જીવનસાથી મળી જાય. મેં વચ્ચે જ રોક્યા. સુગુન, તમને હાથ જોડી કહું છું કે આવું ના બોલો. ના સાંભળ, બાળકો પોતાના જીવનમાં બહુ બિઝી હોય અને તારી સંભાળ એ લઈ ના શકે. આગળ બોલવાનું બંધ કરો, મને કહેવા દો. સમય બદલાયો છે. તું તારું જીવન સુખેથી જીવજે, કદી રડીશ નહીં, એ મને પ્રોમિસ આપ. હંમેશા હસતા રહેવાનું, જાણે હું સદા તારી સાથે જ છું. બસ એ અમારો છેલ્લો વાર્તાલાપ હતો. સંધ્યાને ખબર છે કે એ બહુ જ ટૂંક સમયમાં અંધારાના ઓળામાં વિલીન થઈ જવાની છે. છતાં જતા જતા સોળે શણગાર અને રૂપના આભા સજી આભમાં ઊભી ઊભી હરખાતી હોય છે. તેમ મેં પણ મારા પતિના એક એક શબ્દનું પાલન કરી સુખના, શાંતિના આભા સજી સદૈવ સુહાગણ બની જીવતી રહી અને અમારા બાળકોના ઘરે રહેવાના, તેમની સાથે શેષ જીવન વિતાવવાના એમનો આગ્રહ અને પ્રેમ હોવા છતાં સ્વતંત્ર જીવન જીવતી રહી. એક અનોખી સંન્યાસણ સુહાગણની જેમ. વર્ષે રેગ્યુલર મેડિકલ ચેકઅપ કરવા છતાં શરીરની અંદરની પ્રક્રિયા ડૉક્ટર કે આધુનિક ટેકનોલોજી પણ જાણી શકતી નથી.
મને બ્રેસ્ટ કેન્સર થયું. એક ઘડી લાંબો આંચકો લાગ્યો. 70નો આંકડો વટાવી ચૂકી હતી. મારા દીકરા ધૂપે હ્યુસ્ટનની વર્લ્ડ બેસ્ટ હોસ્પિટલ MD એન્ડરસમાં સારવાર લેવા માટે કહ્યું. મેં ના પાડી. તેને અને મને બંનેને ખબર હતી કે કેન્સર થર્ડ સ્ટેજ પર આવી મોટેથી ખખડાવી હસી મોતનું આહ્વાન આપી ચેલેન્જ આપી રહ્યું હતું. જોઈએ છીએ કોણ જીતે છે. મારી બંને બહેનો અને રૂપા અને ધ્રુવ સૌ મારા ઘેર આવી કહ્યું, તમો હવે અમારે ઘેર આવી રહો. મેં કહ્યું, હું કોઈને પણ ભારરૂપ બનવા માગતી નથી. તમો સૌને પ્રેમભાવ આગ્રહ હું જોઈ શકું છું, પણ ઈશ્વરની દયાથી મેં એક ભારતીય બહેનને મારી સારવાર માટે હાયર કરી લીધા છે અને સુગુન મારા માટે એટલી સંપત્તિ છોડી ગયા છે કે મને કશો વાંધો નહીં આવે. મમ્મી, તમોએ અમારા માટે જે સેક્રિફાઈસ આપ્યો છે તેના બદલામાં અમોને આપની સેવાની તક આપો. બેટા, મેં મારી માત્ર ફરજ બજાવી છે અને તેના બદલા રૂપે આપની સેવા લઉં તો મારો સ્વાર્થ કહેવાય. મારે તો માત્ર અનઅપેક્ષિત જીવન જીવવું છે. બસ તમો સૌ સુખી રહો એ જ મારી પ્રાર્થના છે. મારા પ્રત્યેનો આદરભાવ અને પ્રેમ એ જ મારા માટે શ્રેષ્ઠ બદલો છે. બહેન, આવું ના કહો. મારી નાની બહેન બોલી, આપે અમોને એક બહેન, એક મા અને પિતાનો અઢળક પ્રેમ આપ્યો છે. તે કોઈ વ્યક્તિ ના કરી શકે એવું કાર્ય કર્યું છે. તો ના બહેન, મને બસ મારી રીતે જીવન જીવવા દેશો તો મારા મનને શાંતિ મળશે. ઋણાના બંધનમાં જકડાયેલા દીકરા દીકરી અને બહેનોને આ વિનંતી ના ગમી એવું મને લાગ્યું. મારે કોઈને પણ ઋણાના બંધનરૂપી જેલના કારાવાસમાં નહોતા મૂકવા. મારી માંદગી અઢળક સમય માંગી લે. જોબ કરતાં કરતાં સમય અને સવલતનો ભોગ આ જમાનામાં આપવો એ ઉનાળાની 110 ડિગ્રી ટેમ્પરેચરમાં લોન મૂવર ચલાવવા સમાન છે. મારું કાર્ય પૂરું થયું છે. કોઈ પણ અપેક્ષાના ફૂલગુચ્છ મને સ્વીકાર્ય ન હતા. જન્મ મરણના કિનારા વચ્ચે મારી જીવન સરિતા વહેતી વહેતી ભવસાગરમાં ભળી જાય એ જ મારું ધ્યેય હતું. હજુ સમય અને થોડી શક્તિ હતી. એક બે દિવસમાં મેં નિર્ણય લઈ લીધો અને આ મારો આખરી પત્ર હતો.
પ્રિય ભાઈ બહેન અને મારા વહાલા સંતાન, આ પત્ર વાંચી આપ સૌને દુઃખ થશે, પરંતુ મારી આખરી ઈચ્છાને માન આપી દુઃખના કડવા ઘૂંટડામાં સાકર નાખી પી જજો, સાકર નાખી પી જજો. મેં નિર્ણય લીધો છે કે હું એક નર્સિંગ હોમમાં મારા આખરી દિવસો એક વનવાસની જેમ વિતાવી કોઈ પણ મોહમાયાના બંધનમાં જકડાયા વગર વિદાય લેવા માગું છું. આ જગત એક મુસાફરખાનું છે, જ્યાં અનેક મુસાફરો આવી સંબંધના તોરણો બાંધી ચાલ્યા ગયા અને એ જ સંબંધોએ સંબંધિતોને લાગણીશીલ બનાવી રડાવી ગયા. હું ઈચ્છતી નથી કે મારા ગયા બાદ કોઈની પણ આંખમાં આંસુ આવે કે જે આંસુને હું જોઈ નહીં શકું. સમયના પ્રવાહમાં લાગણીઓ ધોવાતી રહેશે. કોઈનું સ્થાન અહીં કાયમી છે જ નહીં. મારું કર્તવ્ય અહીં પૂરું થાય છે. હા, મારા ગયા બાદ મારા પ્રાણહીન દેહમાંથી જે પણ અવયવો પણ કોઈ માનવીને કામમાં આવે તો ઉપયોગ જરૂર લે. હું ક્યાં નર્સિંગ હોમમાં જાઉં છું તેનું એડ્રેસ આપી શકું તેમ નથી. આપ સૌને તેનું દુઃખ થશે, પરંતુ આજ મારો આખરી નિર્ણય છે. તે લોકો મારા મૃત્યુ બાદ જરૂર જાણ કરશે. મારું જીવન એ જ આપ સૌ માટે મારો આખરી સંદેશ છે. તેમાંથી જો કંઈ લઈ શકો તો જરૂર લેશો. Good bye. લિખિતન વિશ્વના વિશ્રામ સ્થાને આવેલ એક મુસાફર, જેણે સંબંધોની શૃંખલા બાંધી ચાલી નીકળી.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.